મહાદેવ જેવું તીર્થધામ હોય, ત્યાં ધારાસભ્ય છે આપણા. પૂરા દેશમાં ભલે ભાજપની સરકાર હોય, પણ સોમનાથનો ધારાસભ્ય વિમલ ચુડાસમા જેવો તાકાત વાળો પેદા થયો. વાસ્તવિક વાત એટલે કહું છું, વારાણસીમાં કોંગ્રેસની સરકાર હોય, સોમનાથમાં હોય, તો તીર્થધામમાં ભાઈ કેમ તમારી નથી? કેમ તમારો ધારાસભ્ય નથી, તમારો સંસદ સભ્ય નથી? પણ તાલુકા અને જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે, આપણી પાસે સમય છે. હું આપ સૌ લોકોને કહું છું કે જે લડાઈ લડી શકે, જે ખેડૂતોના પ્રશ્નો ઉપાડી શકે અને જે લડાઈ ગ્રાઉન્ડ ઉપર જઈ અને તાકાતથી લડી શકે એવા યુવાનોને આગળ કરી અને જિલ્લા અને તાલુકા પંચાયતમાં આપણે જીતીએ. બે હજાર સિત્યાવીસમાં સો ટકા આપણે વિજય થશું. એ જ આભાર સાથે જય હિન્દ, જય ભારત.
આભાર ઉમેશભાઈ. ભાઈ, તાલીઓના ગડગડાટથી વધારીએ આપણે આગેવાનોને. congress, congress! પુંજાભાઈ તુમ આગે બઢો, પુંજાભાઈ તુમ આગે બઢો.
નમસ્કાર. આદરણીય શ્રી પુંજાભાઈ વંશ અને વડીલ શ્રી જે તમામ સ્ટેજ ઉપર બેઠા છે તેને દિલથી સલામ અને વંદન કરું છું. જે કોંગ્રેસી સાથી જે મારી સામે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમની સામે આજે કદાચ પહેલીવાર ફ્રન્ટમાં આવી અને ચર્ચા કરું છું. ઘણીવાર મારો ભાઈ અમિત એ આવી અને કરી ગયો છે કે congress છે એ કેટલી વર્ષ જૂની પાર્ટી છે, કઈ રીતે આગળ વધી શકે છે. વાત દરેક રીતે સાચી છે, પણ સંગઠન એ હંમેશા મજબૂત થવું જોઈએ અને સંગઠનથી જ એ શક્તિ છે. અમારી પાસે છેલ્લા ત્રીસ વર્ષથી સત્તા નથી, વિરોધમાં છીએ, છતાં પણ એ આ કોંગ્રેસી પાવર છે કે દરેક ગામની અંદર એ કોંગ્રેસી યુવા નેતા, કોંગ્રેસી કાર્યકર્તાઓ અને કોંગ્રેસની વિચારધારાવાળા લોકો એ તમને છે કે આ એ પાર્ટી છે જેના દેશને ફક્ત આઝાદ નથી કરાયું, આ દેશને મહાસત્તા પહોંચાડવા સુધીનું કામ જો કોઈ કરેલું હોય તો એ કોંગ્રેસની પાર્ટી છે અને કોંગ્રેસી નેતા.